જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયા કુકિંગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની ન્યૂ રેસીપી તરફ. તો આજે હું તમારા માટે નવી રેસીપી લઈને આવી ગઈ છું, તો ચલો જોઈ લઈએ. જે આપણે દૂધીમાંથી બરફી બનાવવાના છે. જી હા, દૂધીમાંથી બરફી. એકવાર તમે કોઈને જો કહેશો નહીં કે આ દૂધીમાંથી બનાવેલી બરફી છે અને કોઈને ખાવા આપશો તો કોઈ સામેવાળું વ્યક્તિ ઓળખી પણ નહીં શકે. તો એના માટે મેં અહીંયા ઘી લીધેલું છે, જે આપણે જરૂરિયાત મુજબ ઉપયોગ કરીશું. આ મેં મિલ્ક પાવડર લીધેલો છે, અડધી ચમચી છે એ એલચીનો ભૂકો છે. મેં અહીંયા એક વાટકો દૂધ લીધેલું છે, જે મેં એમાં સાથે જ મલાઈ છે એમાં ઉમેરી દીધેલી છે. એક વાટકો ખાંડ, જેને પણ આપણે માપ પ્રમાણે ઉપયોગ કરીશું. એક વાટકી જેટલું બદામ અને એક વાટકી કાજુ. અને મેં અહીંયા 400 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. આપણે જે બરફી બનાવવાના છે એના માટે જો દૂધી છે આપણે સૌથી પહેલાં જ એની છાલ પાડી અને ખમણી લેશું તો દૂધી છે એ તરત જ છે કાળી પડવા લાગે છે. તો બરફીમાં આપણે જે સામગ્રી છે એ ઉમેરવાની છે, સૌથી પહેલાં આપણે એને તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા એના માટે 2 ચમચી જેટલો છે મિલ્ક પાવડર છે એને એક અલગ વાસણમાં લઈ અને એમાં 1 ચમચી જેટલું ઘી નાખી અને એને મોણ દઈ દઈએ વ્યવસ્થિત, જેથી કરી અને આપણે દૂધીની બરફી બનાવીએ ત્યારે એમાં મિલ્ક પાવડર જો ડાયરેક્ટ આપણે એમાં ઉમેરશું તો એના છે લમ્સ બનવા લાગે છે, તો એ ન થાય એના માટે આપણે ઘીનું છે સારી રીતે મોણ આપી દઈએ. તો તમે જોઈ શકો છો સરસ રીતે છે મિલ્ક પાવડર એ આપણો બની અને તૈયાર છે. તો આપણે હવે એને એક બાઉલમાં લઈ લઈએ. તો આપણે જે એક વાટકો દૂધ લીધેલું હતું એ મલાઈ સાથે આપણે લઈ લઈએ. ત્યારબાદ એક વાટકી જે કાજુ હતા એને પણ આમાં જ એડ કરી દેવાના છે. અને દૂધને જેટલું આપણે ખાલી મીઠું કરવાનું છે એ દૂધમાં આપણે કાજુ ઉમેરેલા છે એ જ સ્વાદ અનુસાર છે આપણે આમાં ખાંડ એડ કરવાની છે, વધારે ખાંડ ઉમેરવાની નથી. તો હું અહીંયા છે 3 ચમચી ખાંડનો ઉપયોગ કરું છું. તો હવે આપણે એને ક્રશ કરી લઈએ.
તો આપણું દૂધ જે છે એ બનીને તૈયાર થઈ ગયેલું છે અને હવે છે દૂધીની આપણે છાલ પાડી અને એને ખમણી લઈએ. દૂધી છાલ પડી જાય એટલે એને આપણે સરખી રીતે છે ખમણી લેવાના છે. તો હવે આપણે છે દૂધીને ખમણી લઈએ અને દૂધી ખમણાઈ જાય ત્યારબાદ આપણે એમાં જેનું પાણી રહેલું છે એ કાઢવાનું નથી, એમ જ રહેવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો દૂધી છે એ ખમણાઈ ગયેલી છે અને એનો વચ્ચેનો જે બીવાળો વધારાનો ભાગ નીકળે છે એને મેં અલગ લઈ લીધેલો છે. હવે આપણે 2 ચમચી હું અહીંયા ઘી એડ કરીશ. ત્યારબાદ ઘી છે એ ગરમ થઈ જાય એટલે બદામ જે છે એને આપણે આમાં તળી લેવાની છે. એટલે આ બદામ જે આપણે ઘીમાં તળીએ છે એનો ટેસ્ટ જે છે એ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ એક વખત ચોક્કસ ટ્રાય કરજો. તો આપણી બદામ જે છે એ સરસ મજાની તળાઈ ગઈ છે. અને હવે જે આપણે દૂધી ખમણેલી હતી એ દૂધીને આમાં ઉમેરી અને એને સારી રીતે છે પકાવી લેશું. અને આ દૂધી પાકે ત્યાં સુધી જે ગેસની ફ્લેમ જે છે એ ધીમી રાખવાની છે. તો હવે આપણે દૂધીને છે સરખી રીતે પાકી જવા દઈએ. તમે જોઈ શકો છો આપણી દૂધી છે એકદમ સરસ પાકી અને તૈયાર થઈ ગઈ છે. તો હવે જે આપણે મિલ્ક પાવડર બનાવેલો હતો એને એડ કરી દઈએ. સારી રીતે એને છે આપણે મિક્સ કરી લઈએ. હવે જે આપણે દૂધ હતું એને ઉમેરી દઈએ. હવે ગેસની ફ્લેમ થોડી આપણે વધારશું. હવે એને સારી રીતે પકાવી લઈએ.
અને હવે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે મિલ્કપાવડર એડ કરેલો છે એ પણ થોડુંક મીઠો હોય છે અને આપણે દૂધ છે આમાં ઉમેર્યું છે એ પણ આપણે દૂધને માપ સાઇઝ મીઠું જ હતું. તો હવે ખાલી આપણે જે મીઠાશ થોડીક બાકી છે એ પ્રમાણે જ ખાંડ છે એને આપણે ઉમેરશું. તો મેં અહીંયા 3 ચમચી ખાંડ લીધેલી છે. હવે એને બરાબર હલાવતા રહીએ જેથી આપણી ખાંડ જે માથેથી ઉમેરેલી છે એ સારી રીતે આમાં ઓગળી જાય. હવે આપણે સૌથી પહેલાં છે એ ફૂડ કલર છે એ તૈયાર કરી લઈએ. તો એના માટે મેં 1 ચમચી અહીંયા પાણી લીધેલું છે અને સેજ તમે જોઈ શકો છો મેં અહીંયા કેટલો કલર લીધેલો છે એ હવે પાણીમાં નાખી અને તૈયાર કરી લઈએ. આપણે જે બદામ હતી મેં એને આ રીતે તૈયાર કરી લીધેલી છે. તો હવે આપણે છે એ બદામ આમાં ઉમેરી દઈશું. થોડી જે બદામનો ભૂકોને છે એ મેં ઉપરના શણગાર માટે રાખેલી છે. તો હવે આને સારી રીતે મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. મેં ડીશમાં જે છે એ ઘી છે એ પહેલાંથી જ લગાવીને રાખેલું છે. તો આપણે છે આમાં એને ટ્રાન્સફર કરી લીધેલું છે. મેં એક તવીથા ઉપર પણ ઘી જે છે એ લગાવી લીધેલું છે. તો હવે આપણે આને સારી રીતે ફેલાવી લઈએ.
શું તમે ક્યારેય દૂધીમાંથી બરફી બનાવેલી છે? જો ન બનાવેલી હોય તો ચોક્કસ ટ્રાય કરશો. તમે બીજી બધી બનતી દૂધીમાંથી વાનગીઓ છે એ પણ ભૂલી જશો.
તો આપણી બરફી બનીને તૈયાર છે. હવે આપણે આને 2 કલાક માટે ઠંડુ થવા મૂકી દઈએ. તો તૈયાર છે આપણી દૂધીમાંથી બનાવેલી બરફી, જે એકદમ મજેદાર અને સ્વાદિષ્ટ. તો મેં તો બનાવી લીધેલી છે, તમે ક્યારે બનાવો છો? અને હા, તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી દરેક નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.